ગુજરાત પરિક્રમાએ ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા નીકળ્યા છે. માં અંબાજીના મંદિરે દર્શન કરીને તેમણે શીશ નમાવ્યું અને Ambajiથી ગુજરાત પરિક્રમાનો તેમણે પ્રારંભ કર્યો છે. એક સપ્તાહ સુધી ચાલશે સંગઠનાત્મક આ ગુજરાત પ્રવાસ. ત્યારે ઉત્તર ગુજરાત બાદ અન્ય ભાગોમાં પણ તેઓ પ્રવાસ કરવાના છે. ત્યારે પ્રવાસ દરમિયાન છ સંમેલનમાં કાર્યકર્તાઓને તેઓ સંબોધિત કરશે, કારણ કે તેમના પર સૌથી મોટી જવાબદારી એ છે કે તેમના પહેલા જે રીતે સી આર પાટીલે ગુજરાતને આગળ વધાર્યું, આટલી બધી સીટો અપાવી છે, ત્યારે હવે તેમની જવાબદારી એટલા માટે વધી જાય છે કારણ કે આટલી બધી સીટો જ્યારે ગુજરાતને મળેલી હોય છેલ્લે વિધાનસભાની ચૂંટણીમાં, ત્યારે જગદીશ વિશ્વકર્મા પર એ ભાર પણ વધી જાય છે કે તેનાથી વધુ સીટો મેળવવી અથવા તો તેટલી સીટો મેળવીને બતાવી, કારણ કે આગળની જે ચૂંટણીઓ છે તે ચૂંટણીઓને ધ્યાને રાખીને હવે જગદીશ વિશ્વકર્માએ ગુજરાતનો પ્રવાસ શરૂ કર્યો છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે સ્લોગન આપ્યું છે, આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે. સાથે સાથે પાંચ ટકા જે જીએસટી જેટલી જગ્યાએ ઘટ્યો છે, જે ટેક્સેશન વાઇઝ, એ તમામના સ્ટીકર્સ એ પણ આજે અહીંયા સ્થાનિક બજારમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ, અને દેશના તમામે તમામ લોકોએ આ આહવાનને ઉપાડ્યું છે કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિકસિત બે હજાર સુડતાલીસના સપનાને પૂરું કરવા માટે સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડ જનતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબના આ વાતને હર્ષભેર ઉલ્લાસભેર જ્યારે વધાવી છે, ત્યારે આજે સ્થાનિક એકમ દ્વારા અને ગુજરાત પ્રદેશ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સાથે જીએસટી ઘટાડાના જે સ્ટીકરનો જે સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે, જે જીએસટી ઘટાડ્યા બાદનો, એનો આજે અહીંથી સ્ટીકર લગાવીને અમે કારા કાર્યક્રમની શરૂઆત કરીશું.
તો હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી તેના જે સ્ટીકર છે તે જગદીશ વિશ્વકર્માએ સ્ટોર પર લગાવ્યા હતા. અને જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વદેશીની વાત કરી હતી, કારણ કે સ્વદેશીનું જેટલું વેચાણ થશે તેટલો જ ભારતને ફાયદો થશે અને સ્વદેશીનું આપણે પણ ખરીદદારી કરીએ, થાય એટલી વધારે પ્રમાણમાં સ્વદેશી આપણે ખરીદીએ તેવી પણ વાત પ્રધાનમંત્રીએ કરી હતી. તેના જ આજે સ્ટીકર છે તે જગદીશ વિશ્વકર્માએ અલગ અલગ જે સ્ટોર્સ છે, જે દુકાનો છે તેના પર લગાવ્યા હતા.
ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા આજે માં અંબાના ભગવતીના દર્શન કરી અને પોતે સંગઠન ગુજરાતને મજબૂત છે અને વધુ મજબૂત કરવા માટેનો આજથી એમનો પ્રવાસ શરૂ થાય છે. તેઓ મૂળ બનાસકાંઠા જિલ્લાના વતની છે, એટલે માતૃભૂમિને અને જગદંબાને દર્શન કરી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, એમના જે વિચારો છે વિકસિત ભારતના, એ પૂરો કરવા માટે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું સંગઠન મજબૂત થાય.